અમરેલીમાં તેર વર્ષની સગીરા સાથે ઢસાના પાટણ ગામમાં ઠગામાં દુષ્કર્મ ગુજાર્યો. ફરિયાદમાં નોંધાઈ છે કે મૂળ ઢસાના પાટણ ગામમાં એ હાલમાં અમરેલી રહેતા એક માસૂમ સગીરાના મોઢે રૂમાલ બાંધીને ઘરમાં ઢસડી જઈને ઠગાના એ એક જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને દુષ્કર્મને આચરવાની ઘટનાની ભારે ચકચાર મચી ગઈ હતી. અને આ પ્રાપ્ત વિગતમાં અનુસાર મુજબ મૂળ ઢસા ગામે આવેલા પાટણા ગામમાં રહીશને એ હાલમાં અમરેલી શહેરના હનુમાન પર રોડ પર આ ઉપર આવેલા ધરતી પાર્કમાં મકાન ભાડે ભાડે રહેતામાં કલ્પેશમાં ઉર્ફે કમલેશમાં બારોટમાં નામના પરિણીત શખ્સને તે તેર વર્ષની સગીરાના મોઢા પર રૂમાલ બાંધવાની બાંધીને પોતાના રૂમમાં ઢસડી લઈને દરવાજો બંધ કરીને આંખો પર પટ્ટી બાંધી મરજી વિરુદ્ધ દુષ્કર્મ ચારે બાજુ હતું અને કોઈને જાનથી મારી નાખવાની પણ ધમકી મળતી પોલીસે તપાસ હાથ ધરી છે કે બગસરા તાલુકાના મોજિયારપા ગામે રહેતા નીતિનભાઈ જયંતભાઈ સતા સતાસિયાના નામના આડત્રીસ વર્ષની ખેડૂતના યુવક પિતાની સહિતમાં ભારે મોટરસાયકલમાં જી ચૌદ પી ત્રીસ ચોર્યાસી સાથે ફોર વ્હીલમાં ગાડી નંબરમાં જી વનમાં અને આ ઓગણસિત્તેર ચોસઠ ચાલકે ફટકારીને દઈને યુવકમાં પિતા જયંતિભાઈ માથા ભાગે ગંભીર ઈજા થઈ હતી. નિપજે દીધેલા આમાંથી ફરિયાદ નોંધાઈ છે કે બાળકનું મોત મૂળ આ મહારાષ્ટ્રના વતની હતા અને હાલમાં ખાંભાના તાલુકામાં મોટા બારણમાં ગામે રહેલા કૈલાસ સુતુમભાઈ પાવઠિયાના બત્રીસ વર્ષની યુવક છતાં પત્નીને તેમાં પાંચ રોજ સવારે સાડા દસ વાગ્યાના કામે રહેતા દેવનસિંહ પાણાભાઈને બારૈયાના વાડી ખેતરને ઓપરેશન મારતા મગફળી કાઢતા વખતે યુવકનો દીકરો તાત્કાલિક બે જ વાડીમાં ખેતર પાડવામાં આવેલા આરોપીઓ દેશી ભાણામાં બારૈયાને તેમના હાલવાનું ટ્રેક્ટરને પણ તને નૂર ઝડપે ગલ્ફાતી રીતે ચલાવી ટ્રેક્ટરની પાછળ જોડેલી ટ્રેકમાંથી આ પાડવામાં માંડવી ભરીને પાથરા પર ભરવા જતા હતા.